નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક સરસ મજાની ટેકનિક ફરી એકવાર લઈને આવી રહ્યો છું. બરાબર છે? બે અંકોની સંખ્યાઓનો ગુણાકાર ફટાફટ રીતે કેવી રીતે કરી શકાય, તો આવો મારી સાથે આપણે એક ટેકનિક શીખવાના છીએ, વન ક્રોસ વન ટેકનિક. અને આ ટેકનિકની મદદથી એકદમ ફટાફટ આપણે જવાબ શોધી કાઢીશું. કેવી રીતે? તો જુઓ જરા કે મારી ગુણાકાર કરવો છે ચોત્રીસનો કોની સાથે? તો સત્તર સાથે, ઉદાહરણ તરીકે. તો હું સૌથી પહેલું કામ શું કરીશ? વન વન એટલે કે પાછળના બે અંકો છે એમનો ગુણાકાર કરી લઈશ. બરાબર છે? તો અહીંયા સાત ચોક અઠ્યાવીસ, એટલે કે અઠ્યાવીસનો આપણે આઠ મૂકીશું અને વધીમાં મૂકીશું આપણે બે. ઓકે, ચલો, પહેલું સ્ટેપ છે પાછળના બે અંકોનો ગુણાકાર. હવે બીજું સ્ટેપ છે કે આપણે ચોકડી ગુણાકાર કરી અને એનો સરવાળો કરવાનો છે. જો મિત્રો, તો અહીંયા ચોકડી ગુણાકાર એટલે ત્રણ અને સાતનો ગુણાકાર એટલે કે એકવીસ થશે, ચાર અને એકનો ગુણાકાર એટલે ચાર થશે, તો બંનેનો સરવાળો થયો પચીસ. હવે આ પચીસ જે છે એ અહીંયા મૂકવાના છે બે વધી સાથે, તો અહીંયા થશે સત્યાવીસ અને વધી આવશે બે. હવે ત્રીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ છે કે ફરી એકવાર વન, પણ એને આપણે આગળના બે અંકોનો ગુણાકાર કરવાનો છે, એટલે કે ત્રણ એકા ત્રણ અને બે વધી છે એટલે ઉમેરી જશે, એટલે કે પાંચ. તો આપણા માટે જવાબ થશે પાંચસો ને અઠ્યોતેર. જો મિત્રો, આ શોર્ટ ટ્રીક તમને શરૂઆતની અંદર વધારે લેન્ધી લાગશે, પણ જો તમે આની રેગ્યુલર પ્રેક્ટિસ કરતા રહેશો તો તમારા માટે આ શોર્ટ ટ્રીક એકદમ ઉપયોગી નીવડવાની છે.